Hello guys, Har Har Mahadev, good morning. કેમ છો? હું પણ મજામાં જ છું. તો હું ઉઠી અને હવે બસ બે વાગ્યા છે 8, 8 વાગવા આવ્યા છે અને હું પાણી પીઉં છું. સવારમાં ઉઠીને પહેલું પાણી પીવું જરૂરી છે, કેમ કે આખી રાત છે ને આપણે શરીરમાં પાણી ન જાય અને અત્યારે ગરમી હોય એટલે પાણી પીવું જરૂરી છે. તો 1 ગ્લાસ વોટર. તો ગાઈઝ, હું પાણી પીને પછી મારે ચા પીવાનો બાકી છે. મમ્મી આ કપડાં પલાળે છે. ચલો, પહેલાં ગુડ મોર્નિંગ કહી લઈએ. ઠંડી જાતી નહીં.
ઠંડી લાગે, શરદી નહીં પડે.
ગાઈઝ, મારી મમ્મી સ્વેટર ને કાપ બધું બાંધી રાખે છે, જો ગરમી પડે તો.
ગરમી નહીં, ઠંડી લાગે.
તારે શિયાળો ચાલતો લાગે.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. મમ્મીને હજુ પેલા શિયાળો ચાલુ. ચલો ગાઈઝ, તો હું ચા પી લઉં. બન્યા રહો મારા વ્લોગમાં.
જોજે,
કયું ખાનું?
થોડું યાદ રહેશે બધું.
ચા મેક્યું, તને યાદ નહીં. લે ગાઈઝ, મમ્મી નીચે કપડાં ધોવાય છે. ચા પડ્યું હે.
એ બધું લે ખાણિયા આ તો જગ્યા મને પતા નહીં.
તમે જ્યાં મેકી યાદ હોય ને તને, અમારે ગોતવું પડશે.
થોડી વાર.
ગાઈઝ, ધેરુ આયા છે. પપ્પા ચા પીવા. હા, આપો હો મમ. તો અહીંયા સારવડો તળું છું. તકલી આવી છે, તકલી. તકલીની બાબરી ઉતરાઈ છે નહીં? હે તકલી? તકલી અત્યારે મૂડમાં નહીં નહીં શું? કોણ બોલે રૂ? ચક્કી હે? કોણ બોલે? <laughs> ચકી, ચકી બોલે, ચકી. શું?
મારી કોઈ ઉડાવે?
ઉડાડ્યું
ના ના, કોઈ નથી ઉડાવે ને.
ઉડાડ કેમ?
ઉડાવતું કોઈ નહીં તો બોલવાનું બંધ કરી દે.
જય માતાજી. આ લાઈટ બંધ કર.
સાચી વાત નહીં છે?
એ દે.
સાચી વાત. ગાઈસ, મારે કોઈ ઉડાવતું હોય તો હું બંધ કરી દઉં બોલવાનું, બરાબર?
<laughs> ના ના, બોલવાનું કઈ બંધ કરવાનું? બોલવાનું
અને ગમતું હોય.
બંધ. શું શું છે ટકલી? શું ક્યાં દિયા તારા પત્તા?
અગરબત્તીનો ધુમાડો મેં કીધું શાનો ધુમાડો થાય.
નવું ડુંગળી લઈને આવું. હા, ભાઈ, જય માતાજી.
ધોવાઈ ગયા કપડાં? તો મમ્મી કપડાં વપડા ધોઈને હવે સૂકવે છે.
એ તો મેં ફોન કર્યો તો કીધું.
મારે હવે નવા જવું છો. ગિલોડી
હા, બોલ.
ગિલોડી બનાવવાની. મગ તો પપ્પાને લઈ જવાના હે.
બજારમાં સ્પેશિયલ ચાલુ કરવાનો વિચાર છે મારો.
તો ગાઈઝ, મમ્મી જમવા બનાવવાની તૈયારી કરે છે.
સ્પેશિયલ બજારમાં ચાલુ કરવાનો છે,
વાગ્યા છે 11:30. લોટ બાંધવાનો ભાખરીનો.
ના, હું શું કહું, કેટલા ની આવે ટૂંક?
બે અહીંયા લઈ જવા, બીજી તો લોટ બધો ભાખરીમાં બધું ખાલી રોટલીનો તો થોડો બધો.
ગાઈઝ, ઢોકળા ખાવા હોય તો હું ઢોકળા ખાવા બેઠી છું.
16 જમા, 16 લાખ જમા છે.
એના કારણે મને પેટમાં દુખતું લાગે.
હા, હાલ ના.
તો હું કરવા કરી હતી?
મારું વજન ઊંચું કરવાનું
ના તો પાડી હતી કે વજન ઊંચો નહીં કરવાનો.
અહીંયા દુખે.
વજન ઊંચો નહીં કરવા ના પાડી છે તો શું કરવા કરે?
એનો
બે બે લોટ બાંધ્યા છે. અહીંયા શાક ચડે છે. શું બને? અહીંયા મગનું શાક બને છે એક બાજુ અને એક બાજુ ખીલોડીનું.
મગનું, પેલું ભીલોડીનું.
નાખી દીધો મેં તો.
અમુક ના બને હારું, કોક પછી બનાવે.
કશું નહીં, હારો નહીં કોઈ હારો હે.
ચાલુ કરી.
રોટલી બનાવે છે.
મમ્મીનો વારો આવ્યો.
પપ્પા ખાવા બેસી ગયા છે. ખીલોડીનું શાક અને મગનું શાક અને રોટલી.
ક્યાં?
ચલો બાય બેસી ગયા. હું બેવું શું કે?
રોટલી.
હા, બે ત્રણ ચડે પછી હું બેવું. 12:30 થઈ ગયા. છોટી છોટી
મોટે
હો.
મોટે ભડે લઈ જવાના.
લુખી દે. આ હું કામ લઈ જાઓ? શું કરવા લઈ જાય આ રૂમાલ?
મોટો
તમે નહીં લઈ જતા તો?
બાટલો રાખવા.
એ તો બહાર જો, બહાર ગામ જવું ને તો રૂમાલ વેટી લઈ જજો. ઠંડુ બાટલો, ઠંડો ઠંડો રહે.
ઓ વાહ. તો હવે પપ્પા નોકરી જવા નીકળ્યા છે.
ફ્રીજ તો ખુલ્લું પડ્યું.
હા, તને ખુલ્લું પડ્યું?
ખબર નહીં.
જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, હવે થોડી વાર ટીવી જોઈએ, કામ બામ કરીને આવી ગયા. રિમોટ ક્યાં પડ્યું છે? ચા પાણી કરી લીધા.
હમ. કરી માસી આવી ગઈ હે. હા.
બા અહીંયા ગાજ બટન કરે છે. 6 વાગી ગયા. શું લેવા જતી હતી તું?
હમ.
જા લઈએ ને, લેવા જતી હોય તો.
લાઈટ લઈ ગયા. કેમ લઈને આવતી
શું?
ભાજી તો તાની ભાજી.
તો દરજો.
હમ.
આજે બનશે ગાઈઝ તદરજાની ભાજી. ટમાટર, આહા, ટમાટર બડે મજેદાર.
ખીરું બીટ. બીટ નું કરે, બીટ નું કરે.
તો અહીંયા મમ્મી શાકભાજી લાવ. જોઈએ હવે શું બનાવે. જ્યુસર હોય ને તો જ્યુસ નીકળે.
ચિકન પાડી વેલા હો.
તો ગાઈઝ, અહીંયા મમ્મી
પોતાની ભાજી.
બનાવે છે. શું બનાવે મમ્મી?
ભાજી.
ભાજી.
કાંદા.
ભાજી ભાજી ભાજી. હેલ્ધી.
હેલ્ધી. પેલી ચી ભાષા ગેની.
જેની ગેની નહીં, ગેની નામે એને.
ગેની. હું તો ગેની ગેની કરું. મમ્મી એમ કરવાનું.
મમ્મી એવું કરે નહીં.
એની એક્શન કેટલા મારવા માંડે.
તો ગાઈઝ, હા, મચ્છર શું કરી તો મચ્છર હોય તો.
મચ્છર કરડે ને, મચ્છર કરડે.
મારે હજુ લોટ બાંધવાનો બાકી છે.
મચ્છર બહુ કરડે. અહીંયા બે રોટલી ભરવાનું ભરવા ભરવાનું બોટ કેટલો બધો પડ્યો.
હા, થોડો જ બાંધો.
જો મને બતાવીને બોલતી છે. હો.
તપ તપ કે હમ બના રહે હૈ રોટી.
તપ તપ કે કેટલી ગરમી પડે રહી છે ને, પણ આપણે રસોડામાં બહુ ગરમી લાગે નહીં.
તો શું કહું તો બીજું શું કહું? એક 4-5 એસી અહીંયા નખાઈ દેવા.
હવે ફેંક્યા વગર ગણ તું એ આટલું બધું ફેંકવું નહીં રે.
પપ્પાની જેમ ચા મને કે તારા માટે એક એસી નખાઈ દઉં.
તો તાર પપ્પાની વાત ના થાય ભાઈ નહીં.
આવતા જાઉં એ જ ને. રોટલી બનાવતા બનાવતા હું આખી પલળી જઈશ.
સારું કરો.
ઓકે, ગાઈઝ, હું ખાઈ પીને વાસણ ધોઈને લાવી છું ને મમ્મી સૂતી છે.
પથારી કરી દીધી છે.
દીદી, બેગ આપને.
કોણ સી બેગ?
Laptop bag.
જો એક અહીંયા પડી, અહીંયા પડ્યું એ જ ને?
ના, બ્લેક. સેકન્ડ લેપટોપ મારું બ્લેક.
એ અહીંયા જ છે.
બેગમાં.
કઈ બેગ એમ કે ને, લે
આમ.
ઈ લે બેગ ને. હે, કપાઈ ગયા છે. હવે તરબૂચ કટિંગ થાય છે.
એમ કપાય.
એ જ ને.
પેલા ખાઈ લે ને.
ઊભી થઈ જાય ખાવા માટે.
દાગીના કાઢી ઊભા છે.
એ જ ને.
તમારા ઘોડામાં
શું કહેતી હતી? શું કહેતી હતી?
ઓય ચોટાડી દે કેમેરો.
અહીંયા.
ચા પીને તરત નહીં ના છે.
હા, જલજી રસમ નાખવી.
એ નખાઈ જ નતો.
ચેક કરીએ કેવું લાગે.
તોડવી પડશે.
બોલતા ના.
લે ભાઈ,
તો એને તો સમાર્યું ભાઈ.
આ પોપટથી ખાવાનું ખાવું હોય.
કોઈ પરથી એક કટકો આલ દે કોઈ. સોરી.
ચલો ગાઈસ, ખાવો તરબૂચ.
ધોતી જાય બીજા.
ચશ્માનો કાચ ભરાય પેલા.
ધોતી ને ભરાઈ દીધો.
તાર રાતના ચા જોવા, રાતના પહેરવાના હે?
ધોતી બાર કૂતરો જ.
આને રોજ ધોવા પડે.
જાન.
Good night.
Good night. જય માતાજી.
Good night.
જય માતાજી.
તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ના ના ના, અરે ના ફાવે.
જય માતાજી, good night, Har Har Mahadev, bye.
ના ના.